જય શ્રી કૃષ્ણ બધાને. અને આજ તો વહેલા વહેલા ફ્રી થઈ ગયા અને હવે મારે બનાવવી છે રસોઈ. થોડીક બની ગઈ છે, થોડીક બાકી છે, કેમ કે આજ મારે વિસરતી વાનગી બનાવવાની છે, જેમ કે ગુવારનું છાસ્યું. ઘણા બનાવતા હશે, કેમ કે ઘણાને તો ખબર જ ન હોય કે કેવી રીતે બનાવાય એમ. તો આજ મારે ગુવારનું છાસ્યું બનાવવું છે, તો એની રેસીપી તમારે જોતી હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરાબર? હું હમણાં થોડી જ વારમાં બનાવું છું. એકદમ સિમ્પલ રીતે જ બનાવવાનું છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે. એમાં જે લોકોને બાજરાના રોટલા છે, જુવારના રોટલા છે, એ જેને ભાવતા હોય એની હારે તો બહુ ટેસ્ટી લાગે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. રોટલો તો આપણો બની ગયો છે, જુવાર બાજરાનો મિક્સ રોટલો બની ગયો છે અને ગુવાર બફાઈ ગયો છે. થોડુંક એવું પાણી નાખીને બાફ્યો છે. થોડોક મારો અવાજ બેસી ગયો છે, એટલે તમે થોડુંક ધીમો અવાજ આવશે, કેમ કે અવાજ મારો ખુલતો જ નથી મને જ્યારથી શરદી થઈ ગઈ ત્યારથી. એટલે હવે હું છે ને તમને અત્યારે બતાવું, મેં બાફી નાખ્યો છે ગુવાર. જો આ છે ને જાડો ગુવાર છે, અને ત્યાં સુધી તમારે છાસ્યું બનાવવું હોય ને તો આવો જે કહેવાય ને કે ગઈઢો ગુવાર થઈ ગયો હોય, આવો ગુવાર, મોટો ગુવાર હોય ને એને બાફી લેવાનો. જો તમે સિંગ જો કેટલી મસ્ત છે, આવી મોટી સિંગનું છાસ્યું બનાવવાનું. અને તમને એવું લાગે કે આમાં આપણને વધારે છાલા લાગે તો આને તમારે છે ને બાફીને એકદમ ક્રશ કરી અને પછી તમારે આને આપણે કેમ ચટણી ગાળીએ એ રીતે ગાળી લેવાનું અને પછી આપણે દહીં સાથે વઘારવાનું છે. તો અત્યારે મારે આ એકદમ સરસ બફાઈ ગયું છે અને હવે હું આને છે ને આ રીતે આમ પીસી લઈશ. જામ આ રીતે હાથથી કરી દેવાનું, બ્લેન્ડર નહીં મારવાનું. બ્લેન્ડર મારશો તો છે ને રૂસા થોડાક વધારે રહી જાય. એટલે આ રીતે કરી અને પછી આને દહીંમાં વઘારવાનું છે. અને આખી આ રીતે સિંગ ખાલી થોડીક મસળીને વઘારો તોય ચાલે. તો હવે હું વઘારું છું. જો આ લસણની કળીથી વઘારવાનું છે દહીં સાથે. લસણને હું ખાંડી નાખું. લસણની કટકી કરીને તમારે વઘારવું હોય તો વઘારવાનું, પણ હું અત્યારે ખાલી ખાંડીને વઘારું છું. અને સાથે છે લીમડો. મેં આ છાશ લીધી છે, ખાટી એવી છાશ છે. હું આ ગુવારને છે ને એની અંદર મસળીશ. આ થોડુંક અલગ રીતે છાસ્યું છે, કેમ કે અમે ત્રણ ચાર રીતે અલગ અલગ રીતે છાસ્યું બનાવતા હોય એટલે. તો આને હું છે ને રીતે એકદમ મસળી નાખીશ. પછી આમાં કેમ કે ગુવાર થોડોક મોટો હોય એટલે એના રેછા વધારે હોય, આ રીતે મસળશું ને એટલે નીકળી જાય અને જે બધો રસ હશે એ બધો છાશની અંદર મિક્સ થઈ જાય. પાણીની અંદર તમારે કરવું હોય તો કરવાનું.
જો આવું આ હોય ને, આ બધું નીકળી જાય, કેમ કે આ બધું ખાતી વખતે મોઢામાં ન આવે એટલે બધું કાઢી લેવાનું. આ રીતે રસ કાઢી છાશમાં તમારે કરવો હોય તો છાશમાં આ રીતે ગુવારને અને પાણીમાં નાખવો હોય છાશ. તમને કદાચ ઘણાને એવું હોય કે એને બહુ ખાટું ને એવું ન ગમતું હોય, બહુ ટેસ્ટ ન ભાવતો હોય, તો એ લોકોને પાણીમાં નાખવાનું અને પછી આને પાછું વઘારવાનું દહીંની અંદર. હું બે ત્રણ રીતે અલગ અલગ છાસિયા બનાવું છું. આની પહેલાં મેં એકવાર રેસીપી શેર કરી હતી છાસિયાની, એ અલગ હતી અને આ અલગ છે. તો જો આ રીતે આપણે બધોય અને આ રીતે મસળીએ અને આ બધા જે છોતરા નીકળે એ બધા આપણે કાઢી લઈએ. તમારે ગાળવા હોય તો ગાળી લેવાનો, ગાળવામાં છે ને ઘણો બધો પલ્પ રહી જાય, એટલે આ રીતે હાથથી જ તમારે કાઢી નાખવાનો, એટલે ઓલો પલ્પ બધો રહી જાય અને આમાં જો આ છોતરા બધા હાથમાં આવી જાય અને ગાળવામાં છે ને થોડોક આ બધું આની અંદર વયું જાય કચરામાં. આ રીતે આપણે કાઢી લઈએ. સાઈડ જો મકાઈ બાફવા મૂકી દીધી છે અને આ સાઈડ મારે હવે છાસ્યું વઘારવાની તૈયારી થઈ. તેલ ગરમ કરવા મૂક્યું છે. આમાં છે ને બહુ ઓછું તેલ રાખવાનું, નહીંતર બધું તેલ ઉપર આવશે, એટલે તેલ ઓછું રાખવાનું. અને મેં એક નાનું ટમેટું અને એક નાની ડુંગળી સુધારી લીધા છે. અહીંયા લીમડો અને લસણથી આપણે વઘારશું. તેલ ગરમ થઈ જાય એટલે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, નાખી દઈએ રાઈ જીરું, નાખી દઈએ લસણ, મીઠો લીમડો. આ રીતે તમારે થોડીક વાર ચડવા દઈએ, પછી આપણે નાખશું જે છાસ્યું આપણે કર્યું હતું એ બફાઈ ગયું છે, એ આપણે આની અંદર નાખી દઈએ. આપણે જે છાશની અંદર ગુવારને પીસો તો એ પછી આપણે બધું મસાલા, હળદર ને બધું પછી નાખીશું. હવે આપણે ઉકળવા દઈએ, પછી દહીં નાખશું ઉપરથી. પ્રમાણે મેં મીઠું નાખ્યું અને થોડીક નાખશું ખાંડ. ટેસ્ટને બેલેન્સ કરવા માટે ખાંડ નાખવી જરૂરી છે, ટેસ્ટ એકદમ અલગ આવે. હવે નાખી દઈએ હળદર, લસણવાળી ચટણી, અને હવે મિક્સ કરી લઈએ અને ઉકળવા દઈએ. એટલે દહીં પાછળથી નાખો, કેમ કે ફાટી જાય ને એટલા માટે. તમારે દહીં ના નાખવું, એની જગ્યાએ પાણી નાખવું હોય તો પાણી નાખાય. ઉકળવા દઈએ થોડીક વાર. એકદમ સરસ મજાનું ઉકળી ગયું છે. હવે આપણે એમાં છે ને થોડુંક મરચું પાવડર નાખી દઈએ. અને સાથે દહીં નાખી દઈએ. દહીં છે ને લાસ્ટમાં જ નાખવાનું, એટલે તમારે છે ને ફાટી ન જાય. દહીં આમ જોવો ને તો ફાટી જાય, ઉકળતું હોય ને એકદમ તો. તો જો હવે ગેસ ધીમો કરી અને આપણે છે ને એની અંદર નાખી દઈએ દહીં. અને હવે આપણે મિક્સ કરી દેવાનું અને ગેસને કરી દેવાનો બંધ. એકદમ લાસ્ટમાં જ નાખવાનું, એટલે દહીં ફાટે નહીં. તો જો આપણું છાશિયું તૈયાર છે, ઉપરથી ધાણા નાખી દેવાના. તો આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જરૂરથી કહેજો. એકવાર ટ્રાય પણ કરજો, બહુ ટેસ્ટી બનશે અને રોટલા સાથે ખાવાની બહુ મજા આવશે. અત્યારે શિયાળાની અંદર બહુ મજા આવે. તો જો મેં ધાણા ભાજી નાખી દીધી અને એકદમ પરફેક્ટ આપણું છાશિયું તૈયાર છે. તો એકદમ મસ્ત આપણું છાશિયું બની ગયું છે અને એકવાર ટ્રાય કરજો, કેમ કે અત્યારે શિયાળાની અંદર બહુ વધારે મજા આવે, કેમ કે બાજરાના રોટલા હારે જે ચોળીને ખવાય એ આ છાશિયું આપણી વિસરતી વાનગી. કેમ કે હવે તો ઘણા બધાને આવડતું પણ નથી, જે પહેલાં આપણા મમ્મી લોકોની ઉંમરના હોય એ લોકો બનાવતા હોય, પણ અત્યારની જનરેશનમાં ઓછું છે. પણ ટેસ્ટમાં બહુ સરસ છે. જે પહેલાંની અમુક અમુક બધી જે વાનગીઓ છે એના ટેસ્ટ કંઈક અલગ જ હોય. આપણે જે અત્યારે બહુ મસાલા નાખીને બધા કોઈ પણ વસ્તુ બનાવતા હોય એના કરતાં એકદમ ખાલી આપણા રેગ્યુલર ઘરમાં રહેલા મસાલામાંથી, મતલબ કે કોઈ પણ લવિંગ, બાદિયા એ પણ કોઈ વસ્તુ નહીં, ખાલી ચટણી, મીઠું, ખાંડ અને દહીં, આટલી વસ્તુમાંથી બને, પણ એકદમ અલગ જ હોય. તો એકવાર ટ્રાય કરજો અને બહુ મસ્ત બને છે. તો આપણી રેસીપી તૈયાર છે અને પૂરેપૂરી જોઈ લેજો. તો જો કાલે ઉત્તરાયણ છે, બરાબર? તો એના માટેનો આ ખીચડો, સાત ધાનનો ખીચડો. તો તમારે આની રેસીપી જોતી હોય તો આની રેસીપી પણ હું શેર કરીશ. મેં વઘારેલો ખીચડો બનાવ્યો છે, એકવાર બનાવી પણ લીધો છે અને ગઈકાલે બનાવશું પણ ખરા, એટલે હું તમને આની રેસીપી શેર કરીશ. બહુ અલગ રીતે બનાવેલો છે, કેમ કે બધા તો રેગ્યુલર બનાવતા હોય, બાફીને તેલ નાખીને ખાતા હોય એ રીતે. મેં એ રીતે નહીં, એકદમ યુનિક અને અલગ રીતે બનાવ્યો છે વઘારેલો ખીચડો. તો એની રેસીપી હું તમને કાલે સવારમાં શેર કરીશ, તો જોવાનું ભૂલતા નહીં અને જોઈને એકવાર ટ્રાય કરજો.
તો આજનો વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, એક કહેવાનું બાકી રહી ગયું કે ગઈકાલે ઉત્તરાયણ છે, તો જે લોકોને ખીહર પટોળું, મતલબ ખીહરિયું જે કંઈ કહેતા હોય, અલગ અલગ બધું બોલતા હોય અલગ અલગ જગ્યા ઉપર, તો એનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ગયો છે, બે પાર્ટની અંદર છે, તો જઈને જોઈ લેજો. બહુ મસ્ત રીતે ખીહરિયું વાંચેલું છે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. Bye bye.